તમારા પિતા ધારાસભ્ય છે, તમારા કોઈ સગાવાલા રાજકારણ સાથે સંકળાયેલા છે, તમારા સગાવાલા કે પછી ખુદનું રાજકારણમાં કે પછી જે તે એરિયામાં સારું એવું ઉપજે છે, સારું એવું નામ છે, સારી એવી નામસા છે વગેરે વગેરે. જો આ બધા અનુલક્ષીને તમારા મનમાં એવો ફાંકો હોય કે હું ગમે તેવો ગુનો આચરું કે ગમે એવી રીતે દાદાગીરી કરું તો મારું કોઈ કાંઈ બગાડી નહીં લે. જો તમારા મનમાં આવો ફાંકો હોય અને તમે આવો ફાંકો રાખીને આ રીતે કાયદા વિરુદ્ધના કામ કરતા હોય તો ખરેખર તો ચેતી જવાની જરૂર છે. જ્યાં સુધી સ્થાનિક પોલીસ તંત્ર અથવા તો જે તે વિસ્તારના લોકો અથવા તો જે વિસ્તારમાં તમારું નામ હોય અને જે કાંઈ હાલતું હોય અને સ્થાનિક લેવલે આ બધું થઈ જતું હોય, પતી જતું હોય, ત્યાં સુધી તમારી દાદાગીરી, તમારી જે કાંઈ તમે ગણતરી કરતા હોય એ રાજકીય ઓથા હેઠળ મોટે ભાગે આવું બધું ચાલતું જ હોય છે. પરંતુ કહેવાય છે ને કે જ્યારે પાપ સાપરે સરીને પોકારે ત્યારે આ બધું જે કાંઈ કર્યું હોય એ ઘડીના છઠ્ઠા ભાગમાં આપણને એકદમ વિખેરાતું દેખાઈ જાય છે અને ત્યારે આપણને એવું ભૂલ સમજાતી હોય છે, ત્યારે આપણને એવું થતું હોય કે કાશ આપણે આવી રીતે ના કર્યું હોત તો. ખેર, વાત મારે અહીં કરવી છે ગણેશ ગોંડલ કેસની અને રાજુ સોલંકી. આ બંને વ્યક્તિ આમ તો જમીન આસમાનનો ફરક છે, બંને રાજકીય રીતે સંકળાયેલા છે, પણ જ્યારથી ગણેશ ગોંડલ અને રાજુ સોલંકીના છોકરા સંજય સોલંકા સોલંકી સાથે જે કાંઈ બનાવ બન્યો અને જે કાંઈ ઘટના છે એ સૌ કોઈ જાણે છે. એ વિશે એ વિશે આપણે બહુ આગળ વાત, પાછળની વાત નથી કરવી, પણ હવે આગળની વાત કરીએ તો મેં જેમ આગળ કીધું એમ આવી રીતે ફાંકા રાખીને ઘણા લોકો ફરતા હોય છે, પણ કાયદો, કાનૂન અને કોર્ટ જો સત્યનો રસ્તો હાલે, અને મારા ખ્યાલ પ્રમાણે સત્યને રસ્તે કોર્ટ, કાયદો, કાનૂન હાલે જ છે એવો મને અનુભવ છે. ત્યારે ગણેશ ગોંડલ કેસમાં પણ આવું જ થયું છે.
જ્યાં સુધી પોલીસ ખાતું હોય, jayrajsinh jadeja, તેના માતા ગીતાબા જાડેજા ધારાસભ્ય છે, એટલે એણે એની રીતે જે કાંઈ પોલીસ તંત્ર ઉપર કે જે કાંઈ પોતે સરકાર ચાલુ સરકારના ધારાસભ્ય છે એટલે એનાથી જે કાંઈ બની હોય એવી કોશિશ પાછલે દરવાજેથી ગણેશ જાડેજાને છોડાવવાની જે કાંઈ જે કાંઈ થતું ઘટતું હોય એ કર્યું જ હોય, એમાં બે મત નથી. અને જાહેરમાં સમાજમાં સમૂહમાં તો એવું જ લાગે છે કે ભાઈ ગણેશ ગોંડલ છૂટી જશે, જામીન મળી જશે મળી જશે, એમાં કોઈ બે મત નથી. પણ જે રીતે આ કેસ ચાલ્યો છે અને હવે જે રીતે રાજુ સોલંકીએ પણ પોતાના કેસને જે રીતે મજબૂત બનાવ્યો છે અને એમાં જે કાંઈ ખૂટતી કડી કે જે કાંઈ હોય એ બધું, અને જુનાગઢની પોલીસ પણ આ બાબતમાં સારી કામગીરી કરી રહી હોય એવું લાગે છે. નહીંતર તો ગણેશ ગોંડલ અને તેના જે કાંઈ રાજકીય લાગવગ છે એ જોતાં આવું બધું ન થાય એમાં બે મત નથી. કારણ કે ગણેશ ગોંડલ સામે પણ કેસ મજબૂત થાય એવા બધા એ રીતનો કેસ, એવી રીતની ચાર્જશીટ મૂકી છે અને જો ચાર્જશીટ મુકાયા પછી આ બધું જે કાંઈ કેસની અંદર જે કાંઈ છે એ મજબૂત પુરાવા રૂપે આવશે તો ગણેશ ગોંડલને પણ લોઢાના સણા સવવા જેવું થઈ જશે. ખેર, હાલ ગણેશ ગોંડલે હાઈકોર્ટમાં જે જામીનની અરજી કરી હતી એ અરજી પણ પાછી ખેંચી લેવી પડી છે અને જુનાગઢ એટ્રોસિટી કોર્ટમાં આ અરજી દાખલ કરવાની રહેશે અને હવે એની તારીખ છે ઓગણીસ તારીખ, ઓગણીસ સપ્ટેમ્બર. ત્યાં સુધી તો ગણેશ ગોંડલને જેલમાં રહેવું જ પડશે, એમાં બે મત નથી. એ પછી શું થાય છે અને ત્યાર પછી હાઈકોર્ટમાં જાય કે જે કાંઈ હોય એ કેસની આખી વિગત આગળ આગળ હાલતી જશે. પણ સામે પક્ષે રાજુ સોલંકી, રાજુ સોલંકીને પણ હવે બહુ બહુ અઘરું થઈ પડશે, કારણ કે એણે જે કાંઈ જુનાગઢમાં બે નંબરી મિલકતો વસાવી, એ સરકારી જમીનમાં દબાણ કરીને મકાન બનાવ્યું, જે કાંઈ એની ગુનાકી પ્રવૃત્તિ હોય એ બધી પણ હવે તપાસ થશે અને સારી રીતે તપાસ થશે. એટલે રાજુ સોલંકીના અત્યારે જે કાંઈ પુત્રો અને ભાઈઓ જે જેલમાં છે એ બધાનું જીવન તો મારા ખ્યાલ પ્રમાણે આવી રીતે જ હવે વીતશે અને બાકી એનો પરિવાર પણ દુઃખી છે. એટલે ખરેખર તો આવું બધું કરવા પહેલાં વિચારવું જોઈએ, જોઈતું હોય છે. પણ ખેર, સમય સમયની વાત હોય છે અને રાજુ સોલંકી પણ હવે બરોબરની ભીંસમાં છે, એટલે એને પણ એને તો બહુ જ અઘરું પડી જાય એવું લાગી રહ્યું છે આ જોતાં. એટલે હવે સમય બતાવશે કે શું આ સંજોગોમાં કઈ બાબત બનશે, કોની એન્ટ્રી પડશે, કોણ એન્ટ્રી મારી જશે એ તો સમય જ કહે છે. પણ અત્યારે તો ગણેશ ગોંડલને જેલમાં રહેવું પડશે અને રાજુ સોલંકીને તો કોઈ નજીકના ભવિષ્યમાં જેલ બહાર આવે એવા કોઈ સંજોગો દેખાતા નથી. મિત્રો, આપને મારી નમ્ર વિનંતી છે, આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.